ઓકે, શું ઘટના બની આખી તમારા સાથે અને કેટલાક લોકો હતા અને તમને ક્યાં ઈજા પહોંચી છે?
ગેડિયા ગામ મારું છે, કમલેશભાઈ રસિકભાઈ રાઠવા. એમાં મેં નવ નવ ને પિસ્તાલીસ મિનિટે પેશાબ કરવા માટે બહાર નીકળ્યો. એમાં પેલા એક મેં પેશાબ કરતો ચાર જણા હતા, એમાં એક જણ મને ડાયરેક્ટ ધારિયાનો ઝટકો માર્યો અને ત્રણ જણ ભાગ અને પેલો ઝટકો મારીને તે બી ભાગી ગયો છે.
ઓંગળીથી વચ્ચે હથેળી પર
એવું જોવા અમે જોયું અને પોતાની નીચે કૂદી પડ્યો છે.
આજે ગામની અંદર કેટલાક સમયથી આ રીતનું ચાલી રહ્યું છે?
આ તો ગામમાં તો અમારે આજે વીસથી પચીસ દિવસ આગળનું ચાલે છે બધું, અને ત્રણ જગ્યાએ ગામમાં ચોરી બી થઈ છે.
ઓંગળીથી વચ્ચે હથેળી પર
કાયમ આવું ચાલ્યા કરે છે. રોજના ઉજાગરા, અમારે રાતે ઊંઘવાનું નહીં રહેતું. ચારથી પાંચ વાગે અમે ઊંઘીએ છીએ.
દિવસે કામકાજ કરતા હશો
આ દિવસે આખો દિવસ કામકાજ કરવાનું અને રાત્રે ઉજાગરા.
તો ત્યારે આવો બનાવ બને છે, તો હવે તમે પોલીસને શું કહેવા માંગશો? શું અપીલ કરો?
પોલીસને અમે બીજું કશું કહેતા નહીં કે અમારે પેટ્રોલિંગમાં રાત્રે બેથી ત્રણ ચક્કર મારી શકે એવું અમે પોલીસને જાણ કરીએ છીએ.
ઓંગળીથી વચ્ચે હથેળી પર
બીજું વિનંતી.
ગામની અંદર હાલ તો હમણાં દહેશતનો માહોલ હશે, લોકો ડરી રહ્યા હશે.
હા હા, ગામમાં આવે છે પણ રોડ પર શકે, ગામની અંદર નહીં પેટ્રોલિંગમાં આવતા.
તો એટલે ગામની અંદર પેટ્રોલિંગ થાય સારી રીતે
હા, સારી રીતે એ અમારી માંગ છે.
એ માંગ છે. આમ જે રીતે તમે હાથ વચ્ચે કરી દીધો તો આવી
આ ઊંચો ઊંચો હાથ કરવા ગયો મેં, એમાં બચી ગયો તો નાળમાં ડાયરેક્ટ ઝટકો નાખતો તો મેં બેસી ગયો અને આ ઊંચો હાથ કર્યો એટલે ઊંચા હાથમાં ઝટકો વાગી ગયો છે મારો.
ઓંગળીથી વચ્ચે હથેળી પર
તમે જ્યારે પેશાબ કરવા માટે બહાર નીકળ્યા એકદમ હુમલો થયો કે ત્યાર પછી તમે કંઈ જોયું હતું, એમની સાથે કંઈ બાતચીત થઈ?
ના, પેશાબ કરતો ને પાછળથી ડાયરેક્ટ ઝટકો નાખ્યો મને.
અચ્છા,
હા,
તમારા સાથે કંઈ એમની સાથે જીબાચલ થઈ કે આમ પકડવા કે એવું કંઈ થયું?
ના, એ તો મેં ખાલી બેટરીને એક લાકડી હતી, મેં એમ પકડવા ગયો પણ હા પેલો ડાયરેક્ટ ઝટકો નાખી દીધો, કઈથી મારથી પકડાય.
ઓંગળીથી વચ્ચે હથેળી પર
પછી લાકડી મારી છૂટી ગઈ ને બેટરી છૂટી ગઈ. આ અહીં ખૂન જ ચાલુ થઈ ગયું. મેં આમ હાથ પકડી લીધો, બૂમ કરી એટલે ગામ લોકો તૂટીને પડ્યા.
હા, શું બનાવ બન્યો? કયા ગામના છો? શું બનાવ બન્યો?
ગેડિયા ગામના. એવ્યા પેશાબ કરવા નીકળ્યા ને તો આમ એક ચોર આવીને ઝટકો મૂકીને નાહી ગયા.
ઓંગળીથી વચ્ચે હથેળી પર
હાથોમાં મૂકી વાંગડીઓમાં બેસી ગયા ને એટલે વાંગડીમાં જ વાગ્યું. એટલે પછી બૂમ પાડી, એટલે અમે અમુને આવતે આવતે મૂકીને નાહી ગયા. આમ ભીત કરૈયાની બાજુમાં જ. પછી બધા લોકો આવી ગયા પણ નાહી છૂટા, આમ શેરી ઉતરી પડ્યા.
કેટલા લોકો હતા?
એક જ જણ હતો, દાંતેડી લીધેલા, મારીને નાહી ગયા.
ઓંગળીથી વચ્ચે હથેળી પર.
સામેવાળા એક જ જણ જોયો. પછી એવી આ બૂમ પાડી એટલે બધું આખું ગામ લોકો તૂટીને પડ્યું. બધે તપાસ કરવામાં પણ નહીં જોયા. પછી
આમાં ગામમાં દહેશત.
ગામમાં લોકોને ડર લાગતો હશે.
હા, પણ નહીં બધા આવેલા, પણ મહિલા બધે જોયા પણ નહીં મહિલા. પોલીસ આવેલી, રસ્તામાં મળેલી. અમે એકસો આઠમાં આવ્યા ને ત્યાં રસ્તામાં મળી.
ઓંગળીથી વચ્ચે હથેળી પર.
હાલ તમે એકસો આઠમાં હોસ્પિટલ પહોંચ્યા?
હા, હોસ્પિટલ આવ્યા.
શું નામ તમારું?
દમયંતીબેન કમલેશભાઈ રાઠ.